કાચી હળદરનું સેવન કરવાથી થતા ફાયદાઓ. કાચી હળદરનું સવારે ખાલી પેટે સેવન આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી હોય છે. એના નિયમિત સેવનથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, જે રોગો સામે લડવામાં મદદ કરે છે. હળદરનું સેવન લોહીને શુદ્ધ કરવામાં, ગેસ અને એસિડિટીમાં રાહત, હૃદયના સ્વાસ્થ્યને જાળવવામાં અને સંધિવાના દુખાવામાં આરામ આપવામાં સહાયક છે. કાચી હળદરનું સેવન આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો રોજ સવારે ખાલી પેટે એનું સેવન કરવામાં આવે તો એ ઘણી આરોગ્ય સમસ્યાઓને રાહત આપવામાં મદદગાર સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ કાચી હળદરના સેવનથી થતા ફાયદાઓ વિશે. 1. રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં સહાયક. હળદરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારનારા તત્વો હોય છે, જે શરીરને બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. નિષ્ણાંતો જણાવે છે કે રોજ સવારે કાચી હળદર ખાવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને કેન્સર જેવા ગંભીર રોગોથી પણ બચાવ થાય છે. 2. લોહીને શુદ્ધ કરવામાં અસરકારક. સવારે ખાલી પેટે કાચી હળદરનું સેવન લોહીને શુદ્ધ કરવામાં પણ સહાયક થાય છે, જેનાથી શરીરમાં ટોક્સિન્સનું સ્તર ઘટે છે અને ત્વચામાં પણ નિખાર આવે છે. 3. ગેસ અને એસિડિટીમાં રાહત. પોષણ નિષ્ણાંત અનુસાર હળદરમાં એવા તત્વો હોય છે જે ગેસ અને એસિડિટીને ઘટાડવામાં મદદ કરે છે. એનાથી પેટની સમસ્યાઓમાં તરત જ રાહત મળે છે. 4. મગજની કાર્યક્ષમતા વધારવામાં સહાયક. કાચી હળદરનું સેવન મગજની કાર્ય કરવાની ક્ષમતાને પણ વધારે છે, જેનાથી માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને એકાગ્રતામાં વૃદ્ધિ થાય છે. 5. હૃદય માટે ફાયદાકારક. હળદરમાં રહેલા તત્વો હૃદયના સ્વાસ્થ્યને જાળવવામાં સહાયક થાય છે. એના નિયમિત સેવનથી હૃદય રોગનું જોખમ ઘટે છે.
6. સંધિવામાં આરામ. કાચી હળદરનું સેવન સંધિવાના દુખાવાને ઘટાડવામાં પણ અસરકારક થાય છે. એ સાંધાના દુખાવા અને સોજામાં પણ રાહત આપે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.